નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે મેષ રાશિનું રાશિફળ જાણવાના છીએ કે તેમનો આજનો દિવસ કેવો રહેશે. આ મેષ રાશિમાં અ, લ અને ઈ અક્ષરવાળાનો સમાવેશ થતો હોય છે. સૌપ્રથમ તેમની પોઝિટિવ દિવસની વાત કરીએ કે તેમના દિવસમાં પોઝિટિવ શું થવાનું છે, તો કે એક વ્યવસ્થિત દિનચર્યાનું પાલન કરવામાં આવશે. તમને છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી સ્વાસ્થ્ય સમસ્યામાંથી રાહત મળશે અને તમે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો. ઉપરાંત તમારી કોઈપણ પ્રવૃત્તિ અને ક્ષમતાઓથી પ્રશંસા કરવામાં આવશે. પરિવારના સભ્યો સાથે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાની યોજના પણ બનશે. વ્યવસાયની વાત કરીએ તો કે વ્યવસાય સંબંધિત કોઈપણ નવા કાર્ય શરૂ કરવા માટે યોજના બનાવવામાં આવશે અને ઈચ્છિત નફો પ્રગતિ પણ જોવા મળશે. આ સમયે કર્મચારીઓની ગતિવિધિઓ પર નજર રાખવી જરૂરી છે. કામ પર બીજાઓ પાસેથી અપેક્ષા રાખવાને બદલે તમારા પ્રોજેક્ટ સંબંધિત બધા નિર્ણયો જાતે લેવાનો પ્રયાસ કરો. હવે નેગેટિવ વાતની વાત કરીએ તો કે વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તમારા સ્વભાવ અને દિનચર્યામાં ફેરફાર કરવો મહત્વપૂર્ણ છે. જો તમે પૈસાની લેવડ દેવડ સંબંધિત કોઈ પ્રવૃત્તિ ચાલી રહી હોય તો તેને ખૂબ કાળજીપૂર્વક કરો અથવા તેની મુલતવી રાખો. શાંતિ મેળવવા માટે આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં થોડો સમય વિતાવો. તો આ હતો તમારી આજની દિનચર્યા. આજનો તમારો દિવસ કેવો રહેશે તે તમે અહીં જાણ્યું. જો આજનો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.